મેન્ડેટનો અનાદર કરનાર સામે પગલા લેવાયા છે. ઊંઝા શહેર ભાજપના મહામંત્રીને પક્ષમાંથી સસ્પેન્ડ કરાયા છે. પક્ષના મેન્ડેટનો અનાદર કરવા બદલ કાર્યવાહી કરાઈ. દીપક પટેલે વેપારી વિભાગમાં ઉમેદવારી નોંધાવી છે. ઊંઝા શહેર ભાજપના મહામંત્રીને પક્ષમાંથી સસ્પેન્ડ કરી દેવાયા છે. ઓનલાઈન પર સંવાદદાતા તેજસ જોડાઈ ચુક્યા છે. તેજસ, મહામંત્રીને પક્ષમાંથી સસ્પેન્ડ કરાયા છે, કારણ શું, વધુ જાણકારી?
બિલકુલ વિત્તલ, કહી શકાય કે ઊંઝા એપીએમસી ને લઈને હાલમાં ચૂંટણીને લઈને ઊંઝાનું રાજકારણ ભારે ગરમા ગયું છે. વાત કરીએ તો જે છે ત્રણ જૂથો વચ્ચે જે છે સીધો સત્તા મેળવવા માટે જે છે તે ચૂંટણી જંગ યોજાઈ રહ્યો છે, ત્યારે ઊંઝા એપીએમસીના ચૂંટણીને લઈને હાલમાં ગઈકાલે કહી શકાય કે મેન્ડેટ ના આપવાના કારણે પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદભાઈ પટેલે રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ કહી શકાય કે આજે ભાજપ દ્વારા જે છે તે મેન્ડેટ વિરુદ્ધ ચૂંટણી લડનાર જે છે તે દીપક જયંતિલાલ પટેલ જે છે તે ઊંઝા શહેરના મહામંત્રી છે, તેમને સસ્પેન્ડ કરવામાં આવે છે. પાર્ટીએ જે છે મેન્ડેટ ના આપતા તેમને ઉમેદવારી જે છે તે તેમની ચાલુ રાખી હતી, ઉમેદવારી પરત ન ખેંચી હતી. પાર્ટીના સમજાવટ બાદ પણ જે છે ઉમેદવારી પરત ના ખેંચતા પાર્ટીના મેન્ડેટનો અનાદર કરવાને લઈને હાલમાં તો સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને કહી શકાય કે આ સસ્પેન્ડ કરાતાની સાથે જ ઊંઝાનું રાજકારણ કહી શકાય કે ગરમાવા ગયું છે. જી.
બિલકુલ તેજસ, આભાર માહિતી બદલ. ઊંઝાનું રાજકારણ ગરમાવું છે. પક્ષના મેન્ડેટનો અનાદર કરવા બદલ મોટી કાર્યવાહી કરાઈ છે. Mehsana.